તો પાટીદાર અનામત આંદોલનના કારણે ભાજપે નો રિપીટ થિયરીના સ્થાને રિપીટ થિયરી અપનાવી છે. ભાજપે પાછલી ચૂંટણીઓમાં એક યા બીજા કારણોસર જેમની બાદબાકી કરી હતી તેવા કોર્પોરેટરોને ફરીવાર મેદાનમાં ઉતાર્યા છે કે જેથી ભાજપ પુનઃ અમદાવાદમાં કેસરીઓ લહેરાવી શકે. જોકે કોંગ્રેસ અને પાટીદાર અનામત આંદોલનને ભાજપના સિનિયર કોર્પોરેટરોને ઊંઘ હરામ કરી નાખી છે. ભાજપના તમામ રાજકીય સમીકરણ અનામત આંદોલનને બદલી નાખ્યા છે.
વાત કરીએ ભાજપના દિગ્ગજ નેતાઓની તો ડેપ્યુટી મેયર બિપિન સિક્કાએ વર્ષ ઓગણીસો પંચાણુંમાં પ્રથમ વખત સરદારનગર વોર્ડમાંથી ચૂંટણી લડીને રાજકીય કારકિર્દીનો આરંભ કર્યો હતો. જો કે ભાજપે વર્ષ બે હજારમાં નબળી કામગીરીના કારણે બિપિન સિક્કાને ટિકિટ આપવાનો ઇનકાર કર્યો હતો. તેઓને ભાજપે બે હજાર પાંચ અને બે હજાર દસમાં ફરીવાર ટિકિટ આપી અને તેઓ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. જો કે આ વખતે તેઓ કોર્પોરેટર બનવા માટે ચોથી વખત નસીબ અજમાવી રહ્યા છે, પરંતુ આ વખતે સરદારનગર વોર્ડમાં પરિસ્થિતિ અલગ છે. ભાજપ દ્વારા સરદારનગર વોર્ડમાં ઉમેદવારોની કરાયેલી પસંદગીને લઈને કાર્યકર્તાઓમાં ભારોભાર અસંતોષ જોવા મળી રહ્યો છે, જે ભાજપની જીતમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. તો પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મધુબહેન પટેલ વર્ષ ઓગણીસો પંચાણુંમાં નિકોલ વોર્ડમાંથી કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. ત્યારબાદ વર્ષ બે હજારમાં અને બે હજાર પાંચમાં યોજાયેલી ચૂંટણીમાં ભાજપે તેમને રિપીટ કર્યા હતા. વર્ષ બે હજાર દસમાં યોજાયેલી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે વિરાટનગર વોર્ડમાંથી ટિકિટ આપવાનો ઇનકાર કર્યો હતો. જો કે ગુજરાતમાં થયેલા પાટીદાર અનામત આંદોલનના કારણે ભાજપ માટે પુનઃ સત્તા પ્રાપ્ત કરવી મુશ્કેલ બની શકે છે. ત્યારે ભાજપે મધુબેન પટેલને વિરાટનગર વોર્ડના બદલે પાટીદાર અનામત આંદોલનના એપી સેન્ટર ગણાતા વસ્ત્રાલ વોર્ડમાં ટિકિટ આપીને તેમના માટે ચૂંટણી જીતવાનો મોટો પડકાર ઊભો કર્યો છે. હાલમાં વસ્ત્રાલ વોર્ડમાં પાટીદાર સમાજમાં ભાજપ પ્રત્યે ભારોભાર અસંતોષ જોવા મળી રહ્યો છે, જે ભાજપના ઉમેદવારોની જીત માટે મુશ્કેલી સર્જી શકે છે. હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.